પુરુષો અને સ્ત્રીઓની નમાઝમાં શું તફાવત હોય છે? બેસીને નમાઝ પઢવાની રીત શું છે? વિત્રની નમાઝ કેવી રીતે પઢશો? બે રકાતવાળી નમાઝ અને ચાર રકાતવાળી નમાઝમાં શું તફાવત હોય છે? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહિ વબારિક વસલ્લિમ. આપણે નમાઝના ફરઝો, વાજિબો અને સુન્નતો વિશે વાત કરી ચૂક્યા. આજના દર્સમાં આપણે નમાઝ પઢવાની રીત બયાન કરશું અને એ રીત બયાન કરવામાં નમાઝના ફરઝો, વાજિબો, સુન્નતો અને મુસ્તહબ કામોનું પણ ધ્યાન રાખશું. આગળ જે બયાન કરવામાં આવશે તેમાં જે કામ નમાઝના ફર્ઝ, વાજિબ કે સુન્નતમાંથી નથી તેને મુસ્તહબ કામ સમજવા. મુસ્તહબ એટલે કે એવું કામ જે કરવામાં આવે તો સવાબ છે અને ન કરવામાં કોઈ ગુનાહ નથી. નમાઝ પઢવાની રીત પુરુષો અને સ્ત્રીઓ બંને માટે લગભગ સરખી જ છે. ફક્ત અમુક કામમાં તફાવત છે જે આપણે સાથે સાથે બયાન કરતા જશું. નમાઝ બે રકાતવાળી હોઈ શકે છે અથવા તો બે રકાતથી વધારે, 3 કે 4 રકાત. આપણે આ બધી નમાઝોને સમજશું. નમાઝ શરૂ કરતા પહેલાં નમાઝની શરતો વિશે વિચાર કરી લેવામાં આવે કે જો એ શરતો પૂરી નહીં થાય તો નમાઝ થશે જ નહીં. એટલા માટે નમાઝ શરૂ કરતા પહેલાં પોતે વુઝુ ગુસલથી છે, શરીર, કપડાં અને જે જગ્યાએ નમાઝ પઢે છે એ નાપાક નથી, શરીર ઢકાયેલું છે, કિબલાની દિશામાં ઊભો છે, જે નમાઝ પઢવી છે તેનો સમય થઈ ચૂક્યો છે, આ વાતોની ખાતરી કરી લો. ત્યારબાદ બંને પગના પંજાઓ વચ્ચે 4 આંગળની જગ્યા રાખીને ઊભા રહો. બંને હાથ કાન સુધી લઈ જાઓ અને હાથના અંગૂઠા કાનની બૂટને અડાડો. આંગળીઓ એકદમ ભેગી પણ નહીં અને એકદમ છૂટી પણ નહીં, પણ પોતાની સામાન્ય હાલત પર રહેવા દો અને હથેળીઓની દિશા કિબલા તરફ રાખો. સ્ત્રીઓ ફક્ત ખભા સુધી હાથ ઊંચા કરે અને હાથને કપડાની અંદર રાખે, બહાર ન કાઢે. અને પુરુષો અને સ્ત્રીઓ બંનેએ આ વખતે માથું ઝુકાવવાનું નથી, પણ સીધું રાખવાનું છે.
ત્યારબાદ નમાઝની નિયત કરો અને પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા હાથ નીચે લાવો અને દૂટી નીચે બાંધી લો, એવી રીતે કે ડાબો હાથ નીચે અને જમણો હાથ તેની ઉપર, એમ કે જમણા હાથની હથેળી ડાબા હાથનો કાંડો શરૂ થાય છે ત્યાં, અને જમણા હાથની આંગળીઓમાં અંગૂઠો અને ટીચલી આંગળી ડાબા હાથના કાંડાની ગોળાઈમાં રાખો અને બાકીની ત્રણ આંગળીઓ ડાબા હાથના કાંડા પર સીધી રાખો. ડાબા હાથની આંગળીઓ સીધી રાખો એટલે કે મુઠ્ઠી ન વાળો. અને સ્ત્રીઓ છાતી પર હાથ રાખે એવી રીતે કે ડાબો હાથ નીચે અને જમણો હાથ તેની ઉપર, જમણા હાથની હથેળી ડાબા હાથની હથેળી પર અને બંને હાથની આંગળીઓ સીધી રાખે એટલે કે મુઠ્ઠી ન વાળે. અને હવે આ વખતે પુરુષો અને સ્ત્રીઓ બંને નજર સજદો કરવાની જગ્યાએ રાખે. ત્યારબાદ હવે સના પઢો, પછી અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ આ પઢો અને પછી બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ આ પઢો. પછી અલ્હમ્દુ શરીફ પઢો અને અલ્હમ્દુ શરીફ પૂરું થયા પછી ધીમા અવાજે આમીન કહો. ત્યારબાદ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ પઢીને કોઈ સૂરત પઢો અથવા ત્રણ આયતો પઢો અથવા તો એક મોટી આયત જે ત્રણ નાની આયતો બરાબર હોય એ પઢો. આ પઢાઈ જાય પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા રૂકુમાં જાઓ. અને હવે ગોઠણને હાથથી પકડી લો અને આંગળીઓ ખૂબ પહોળી રાખો, એવી રીતે નહીં કે બધી આંગળીઓ એક તરફ હોય અને એમ પણ નહીં કે ચાર આંગળીઓ એક તરફ અને અંગૂઠો બીજી તરફ, પણ બધી આંગળીઓ વ્યવસ્થિત ફેલાયેલી રાખો. પીઠ એકદમ સીધી રાખો અને માથું પીઠની સીધી રેખામાં રાખો, નહીં ઊંચું કે નહીં નીચું. પગને ગોઠણેથી વાળવા નહીં અને હાથને કોણીએથી વાળવા નહીં, જેથી ગોઠણ પર જોર આપી શકાય. સ્ત્રીઓ હાથ ગોઠણ સુધી પહોંચી જાય ફક્ત એટલું નમે, એમણે પીઠ એકદમ સીધી કરવાની નથી. પગને ગોઠણેથી વળેલા રાખે અને હાથ ફક્ત ગોઠણ પર રાખી દે. પુરુષોની જેમ ગોઠણને પકડવાના નથી અને ગોઠણ પર જોર પણ આપવાનું નથી. આ વખતે પુરુષો અને સ્ત્રીઓ બંનેએ નજરને પગ તરફ રાખવાની છે.
હવે ઓછામાં ઓછું 3 વાર સુબહાન રબ્બિયલ અઝીમ પઢો. પછી સમિયલ્લાહુ લિમન હમીદહ બોલતા બોલતા સીધા ઊભા થઈ જાઓ અને ત્યારબાદ સીધા ઊભા થઈને અલ્લાહુમ્મા રબ્બના વલકલ હમ્દ પઢો. પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા સજદામાં જાઓ, એવી રીતે કે પહેલાં ગોઠણ રાખો, પછી હથેળીઓ અને પછી નાક અને પછી કપાળ. હથેળીઓ ચહેરાની આજુબાજુ રાખો. નાકની હાડકી જમીનને લાગે ત્યાં સુધી તેને દબાવો. બાવડા પડખાથી અલગ કરો, પેટ સાથળથી અલગ કરો અને સાથળ પિંડીથી અલગ કરો. બંને પગની બધી આંગળીઓના તળિયા જમીનને અડેલા અને આંગળીઓની દિશા કિબલા તરફ રાખો. હાથની હથેળીઓ સીધી રાખો અને આંગળીઓની દિશા કાબા શરીફ તરફ રાખો. સ્ત્રીઓ સજદામાં જવા માટે પહેલાં કાયદામાં જેમ બેસવાનું હોય એમ બેસી જાય, એટલે કે બંને પગ જમણી બાજુ કાઢીને ડાબા કુલ્હા પર બેસે. પછી પોતાને સમેટીને સજદો કરે, એટલે કે પુરુષોની જેમ સાથળ પિંડીથી અલગ ના કરે, પેટ સાથળથી અલગ ના કરે અને બાવડા પડખાથી અલગ ના કરે. આ વખતે પુરુષો અને સ્ત્રીઓ બંનેએ નજરને નાક તરફ રાખવાની છે. પછી ઓછામાં ઓછું 3 વાર સુબહાન રબ્બિયલ આલા પઢો. ત્યારબાદ અલ્લાહુ અકબર બોલતા બોલતા સજદામાંથી સીધા બેસી જાઓ, એવી રીતે કે પહેલાં કપાળ ઊંચું કરો અને પછી નાક, પછી હાથ. જમણો પગ ઊભો રાખીને અને તેની આંગળીઓ કાબા શરીફ તરફ રાખીને અને ડાબા પગને પાથરીને તેના પર બેસી જાઓ. સાથળ પર ગોઠણની પાસે હથેળીઓ રાખી આંગળીઓની દિશા કિબલા તરફ રાખો. સ્ત્રીઓ પહેલાં જેમ બેઠી હતી સજદા વખતે એમ જ બેસે. પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા બીજા સજદામાં જાઓ અને પહેલાંની જેમ જ સજદો કરો. પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા પહેલાં જેમ સજદામાંથી ઊભા થયા હતા એમ ઊભા થઈ જાઓ. આ વખતે બેસવાનું નથી, ગોઠણ પર હાથ રાખીને પગના પંજાના બળે ઊભા થઈ જાઓ. આપની પહેલી રકાત અહીંયા પૂરી થઈ ગઈ અને હવે બીજી રકાત શરૂ થાય છે.
હવે પહેલાં જેવી રીતે હાથ બાંધ્યા હતા પાછા એવી રીતે હાથ બાંધી લો અને હવે ફક્ત બિસ્મિલ્લાહ બોલીને કિરાત ચાલુ કરો. ત્યારબાદ પહેલી રકાતની જેમ જ રૂકુ અને બંને સજદા કરો. ત્યારબાદ બે સજદાની વચ્ચે જેમ બેઠા હતા એમ પાછા બેસી જાઓ. આ વખતે નજર ખોળા તરફ રાખવાની છે અને હવે અત્તહિયાત પઢો. અત્તહિયાતમાં કોઈ પણ અક્ષર વધારવાનું કે ઘટાડવાનું નથી. જ્યારે અશહદુ અલ્લાહ ઇલાહા એના લા પર પહોંચો તો પહેલી આંગળીને ઊંચી કરો અને જ્યારે ઇલ્લા પર પહોંચો તો નીચી કરી નાખો અને બધી આંગળીઓ તરત સીધી કરી નાખો. ત્યારબાદ દુરૂદ ઇબ્રાહીમ પઢો અને ત્યારબાદ દુઆ પઢો અને દુઆમાં આ દુઆ પઢવી મુસ્તહબ છે. અલ્લાહુમ્મા રબ્બિજઅલની મુકીમસ સલાતી વમિન ઝુર્રિયતી રબ્બના વતકબ્બલ દુઆહ રબ્બના ગફિર લી વલિવાલિદૈય વલિલમુમિનીન યૌમ યકૂમુલ હિસાબ. એ અલ્લાહ, મારા પરવરદિગાર, મને અને મારી ઔલાદને namaz કાયમ કરવાવાળા બનાવ. એ મારા રબ, દુઆ કબૂલ કર. એ મારા રબ, કિયામતના દિવસે મારી, મારા મા બાપની અને મોમિનોની મગફિરત ફરમાવ. પછી જમણા ખભા તરફ મોઢું કરીને અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ બોલો અને નજર જમણા ખભા તરફ રાખો. પછી એવી જ રીતે ડાબા ખભા તરફ મોઢું કરીને અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ બોલો અને નજર ડાબા ખભા તરફ રાખો. અહીંયા બે રકાતવાળી namaz પૂરી થાય છે. જો namaz બે રકાતથી વધારેની હોય તો જો ફર્ઝ namaz હોય કે વિત્રની namaz હોય અથવા સુન્નતે મુઅક્કદા namaz હોય તો બે રકાત પછીના કાયદામાં અત્તહિયાતથી વધારે કંઈ પઢવાનું નથી. અત્તહિયાત પૂરી થયા પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા ત્રીજી રકાત માટે ઊભા થઈ જાઓ. અને જો સુન્નતે ગૈર મુઅક્કદા namaz હોય અથવા નફલ namaz હોય તો તેના પહેલા કાયદામાં અત્તહિયાત, દુરૂદ ઇબ્રાહીમ અને દુઆ આ ત્રણેય પઢવાનું છે. સલામ નથી ફેરવવાના. દુઆ પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા ત્રીજી રકાત માટે ઊભા થવાનું છે. હવે ત્રીજી અને ચોથી રકાત માટે જો આ ફર્ઝ namaz છે કે પછી વિત્રની namaz છે અથવા સુન્નતે મુઅક્કદા namaz છે તો બિસ્મિલ્લાહથી શરૂ કરો અને ત્યારબાદ અલ્હમ્દો શરીફ પઢો. પછી ફર્ઝ નમાઝમાં ફક્ત અલ્હમ્દો શરીફ પઢીને રૂકુ કરી લો તો ચાલશે.
ફર્ઝ સિવાયની નમાઝોમાં અલ્હમ્દો શરીફ પછી પહેલી અને બીજી રકાતમાં જે રીતે આપણે પઢ્યા હતા એવી રીતે પઢવાનું છે, એટલે કે કોઈ સૂરત અથવા ત્રણ નાની આયતો અથવા એક મોટી આયત, અને ત્યારબાદ રૂકુ કરવાનું છે. અને જો આ namaz સુન્નતે ગેર મુઅક્કદા namaz હોય અથવા નફિલ namaz હોય તો ત્રીજી રકાતની શરૂઆત પહેલી રકાતની જેમ કરો, એટલે કે પહેલાં સના પઢો, પછી આઉઝુ બિલ્લાહ, પછી બિસ્મિલ્લાહ, પછી અલ્હમ્દો શરીફ અને પછી બીજી કોઈ સૂરત. અને ચોથી રકાતમાં જેમ બીજી રકાત પઢી હતી એવી રીતે પઢો, એટલે કે બિસ્મિલ્લાહથી શરૂ કરો, પછી અલ્હમ્દો શરીફ અને પછી કોઈ સૂરત. પછી ત્રણ રકાતવાળી namaz હોય તો ત્રીજી રકાત પછી અને ચાર રકાતવાળી namaz હોય તો ચોથી રકાત પછી છેલ્લો કાયદો કરો અને કાયદામાં અત્તહિયાત, દુરૂદ ઇબ્રાહીમ અને દુઆ પઢીને પછી બંને બાજુ સલામ ફેરવો. આ રીતે ત્રણ અને ચાર રકાતવાળી namaz પઢવાની છે. હવે વિત્રની namaz પઢવાની રીત બયાન કરીએ છીએ. વિત્રની namaz ત્રણ રકાત હોય છે. તેમાં ત્રીજી રકાતમાં અલ્હમ્દો શરીફ અને બીજી કોઈ સૂરત પઢી લીધા પછી વળી તકબીર એટલે કે અલ્લાહુ અકબર બોલવાનું હોય છે અને એના માટે તકબીરે તહરીમામાં જેવી રીતે હાથ ઊંચા કર્યા હતા એવી જ રીતે હાથ પણ ઊંચા કરવાના છે. આ તકબીર પછી હાથ બાંધી લેવાના છે અને પછી દુઆએ કુનૂત પઢવાની છે. દુઆએ કુનૂતમાં આ દુઆ સૌથી વધારે પ્રખ્યાત છે. અલ્લાહુમ્મા ઇન્ના નસ્તઈનુક વનસ્તગફિરુક વનુમિનુ બિક વનતવક્કલુ અલૈક વનુથની અલૈકલ ખૈર વનશ્કુરુક વલા નકફુરુક વનખલઉ વનતરુકુ મન યફજુરુક અલ્લાહુમ્મા ઇય્યાક નઅબુદુ વલક નુસલ્લી વનસજુદુ વઇલૈક નસઆ વનહફિદુ વનરજુ રહમતક વનખશા અઝાબક ઇન્ન અઝાબક બિલકુફ્ફારી મુલહિક. જેનો મતલબ છે કે એ અલ્લાહ, બેશક અમે તારી મદદ માંગીએ છીએ અને મગફિરત માંગીએ છીએ અને તારા પર ઈમાન રાખીએ છીએ અને તારા પર વિશ્વાસ રાખીએ છીએ અને તારા વખાણ કરીએ છીએ અને તારો શુક્ર અદા કરીએ છીએ અને તારી નાશુકરી નથી કરતા અને એ વ્યક્તિ કે જે તારી નાફરમાની કરે છે તેનાથી અલગ થઈએ છીએ અને તેને છોડીએ છીએ. એ અલ્લાહ, અમે તારી જ ઇબાદત કરીએ છીએ અને તારા જ માટે namaz પઢીએ છીએ અને સજદો કરીએ છીએ અને તારી જ તરફ આવવાનો પૂરો પ્રયત્ન કરીએ છીએ, તારી રહેમતોની આશા રાખીએ છીએ અને તારા અઝાબથી ડરીએ છીએ. બેશક તારો અઝાબ કાફિરોને પહોંચશે.
આ દુઆ ન આવડે તો રબ્બના આતિના ફિદ દુનિયા હસનતં વફિલ આખિરતિ હસનતં વકીના અઝાબન્નાર આ પણ પઢી શકાય છે. અથવા તો અલ્લાહુમ્મા રબ્બના ગફિરલી આટલું કોઈ પઢી લે તો પણ ચાલશે. અને ત્યારબાદ રૂકુ, સજદા વગેરે રાબેતા મુજબ જ કરવાના છે. યાદ રાખો, વિત્રની નમાઝમાં દુઆએ કુનૂત અને તેની પહેલાંની તકબીર બંને વાજિબ છે. હવે બેસીને નમાઝ પઢવાની રીત બયાન કરીએ છીએ. આપણે આ વાત શીખી ચૂક્યા છીએ કે નફલ નમાઝ બેસીને પઢી શકાય છે, પણ બેસીને પઢવામાં ઊભા થઈને પઢવા કરતાં અડધો સવાબ મળે છે. ફર્ઝ, વાજિબ અને ફજરની સુન્નત નમાઝ યોગ્ય કારણ વગર બેસીને નહીં પઢી શકાય, કારણ કે તેમાં કિયામ ફર્ઝ છે. બાકી નફલ નમાઝ કોઈ કારણ વગર પણ બેસીને પઢી શકાય છે. બેસીને નમાઝ પઢવા માટે કાયદામાં જેવી રીતે બેસતા હોય એ રીતે બેસી જાઓ. એટલે કે અત્તહિયાત વખતે જેમ બેસતા હોઈએ છીએ એવી રીતે બેસી જાઓ. પછી તકબીરે તહરીમા જેવી રીતે ઊભા ઊભા કરતા હતા એવી જ રીતે કરવાની છે. ઘણા લોકો તકબીરે તહરીમા નમીને કરે છે. આમાં જો રૂકુની હદ સુધી નમી જાય તો નમાઝ શરૂ જ નહીં થાય. માટે સીધો રહીને તકબીરે તહરીમા બોલે અને ત્યારબાદ જે પઢવાનું છે એ પઢે. અને હવે રૂકુ માટે એટલું નમે કે માથું ગોઠણની સીધી રેખામાં આવી જાય અને બેઠક પાછળથી ઊંચી ન થાય, અને બાકી બધા કામ રાબેતા મુજબ જ કરવાના છે. ખાસ ધ્યાન રાખો કે માથું ગોઠણની સીધી રેખામાં આવી જાય એટલું નમવાથી બેસીને નમાઝ પઢવામાં રૂકુ થઈ જાય છે. તો જો કોઈ આટલું નમીને તકબીરે તહરીમા બાંધશે તો તેની નમાઝ શરૂ જ નહીં થાય. નમાઝ દરમિયાન જો સજદાએ તિલાવતવાળી કોઈ આયત પઢી લીધી તો સજદો કરવાની શું રીત છે, હવે આપણે એ બયાન કરીએ છીએ. નમાઝ દરમિયાન જો સજદાએ તિલાવતવાળી આયત કોઈ પઢે તો ત્યારે ને ત્યારે સજદો કરવો વાજિબ છે. તો એની રીત એ છે કે સજદાએ તિલાવતવાળી આયત પઢ્યા પછી અલ્લાહુ અકબર બોલતા બોલતા સીધા સજદામાં ચાલ્યા જાઓ. સજદામાં 3 વાર સુબહાન રબ્બિયલ આલા પઢો અને પછી વળી પાછા અલ્લાહુ અકબર બોલતા બોલતા પાછા સીધા ઊભા થઈ જાઓ અને બાકી નમાઝ રાબેતા મુજબ જ.
આજના દર્સમાં આપણે સામાન્ય રીતે નમાઝ પઢવાની જે રીત છે એ બયાન કરી. આ સિવાય જમાતથી નમાઝ પઢવાની શું રીત છે એ આપણે આગળના દર્સોમાં બયાન કરશું અને ઈદની નમાઝ પઢવાની શું રીત છે એ પણ ઇન્શાઅલ્લાહ બયાન કરશું અને જનાઝાની નમાઝ પઢવાની શું રીત છે એ પણ ઇન્શાઅલ્લાહ આગળ બયાન આવશે. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.